અહીંથી જેટલા પણ લોકો માતાજીના દર્શન કરવા માટે ચાલીને જતા હોય છે એમના માટે અહીંયા કઈ કઈ વ્યવસ્થા છે?
જમવાથી માંડીને, નાસ્તાથી માંડીને, ઠંડુ પીણું, આઈસ્ક્રીમ કે કોલ્ડ ડ્રિંક જે પણ જોઈ એ લોકોની જેવી જરૂરિયાત, દવા કે કાંઈ પણ જરૂરિયાત હોય એ અહીંયા પૂરી પાડવામાં આવે છે.
બરાબર, દવા બવા બધું અહીંયા પૂરું ટોટલી વસ્તુ એમને. મિત્રો, હાલ આપણે મોરબી ટુ કચ્છ આશાપુરા ધામની સફરમાં છીએ અને વચ્ચે જેટલા પણ કેમ્પ આવે છે અને જેટલા લોકો ચાલીને માતાની શરણે જતા હોય છે એમની સાથે આપણે વાતચીત કરવાના છીએ. તો એવું જ એક ફેરોલી ગ્રુપ દ્વારા અહીંયા કેમ્પ ચલાવવામાં આવે છે, તો આજે એમની સાથે વાતચીત કરીશું કે ચાલીને જતા ભક્તાળુઓ માટે કઈ રીતની વ્યવસ્થા છે કે શું કાંઈ. સૌપ્રથમ તો શું નામ ભાઈ તમારું?
વૈભવ અમૃતિયા, ગામ જેતપર, ફેરોલીમાં જ છું હું.
હા, બરાબર. તો અહીંથી જેટલા પણ લોકો માતાજીના દર્શન કરવા માટે ચાલીને જતા હોય છે એમના માટે અહીંયા કઈ કઈ વ્યવસ્થા છે?
અને જમવાથી માંડીને, નાસ્તાથી માંડીને, ઠંડુ પીણું, આઈસ્ક્રીમ કે કોલ્ડ ડ્રિંક જે પણ જોઈ એ લોકોની જેવી જરૂરિયાત, દવા કે કાંઈ પણ જરૂરિયાત હોય એ અહીંયા પૂરી પાડવામાં આવે છે.
બરાબર, દવા બવા બધું અહીંયા પૂરું ટોટલી વસ્તુ એમને. અને આ તો મને દેખાય અહીંયા હુવા બુવાની ને કુલરની ને વ્યવસ્થા કરી છે.
બધી બધી જો પહેલાં બધી જ બધી જ કાર્ય માટે.
હે, સેવા કાર્ય કરો એમને.
અને ભક્તાળુઓનો એટલો આશીર્વાદ છે કે સેવા કરવાનો આવો લાભ મળી રહ્યો છે, તો એ મોકળા મને સેવા કરીએ છીએ.
બરાબર. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે જેટલા પણ લોકો અહીંયા થાકીને આવે છે અને ગમે એ ટાઈમે આપણે ચાલુ જ હોય છે ને?
24 કલાક ચાલુ, 24 કલાક.
હે, વાહ રે વાહ, 24 કલાક ચાલુ હોય છે અને અહીંથી ચાલીને જતા ભક્તાળુઓ માટે ભાઈ અહીંયા સેવા કાર્ય ચાલી રહ્યું છે. તો બોલો આશાપુરા માત કી.